નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જંબુસર એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીના દબાણો દૂર કરવા માટે જંબુસર નગરપાલિકાએ આખરે ultimatum આપી દીધું છે. મુખ્ય રોડ ઉપરના દબાણો દૂર કરવા માટે આજે પાલિકા દ્વારા લાઇનિંગનું કામ પણ પૂર્ણ કરી દેવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે જંબુસર નગરના હાર્દસમા રોડનું કામ ચાલુ કરવામાં જે નડતરૂપ દબાણો છે તેને દૂર કરવા માટેની હદ આજે જંબુસર નગરપાલિકા તંત્ર દ્વારા નક્કી કરી દેવામાં આવી હતી. જંબુસર નગરપાલિકાની નોટિસ બાદ અનેક દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણો દૂર કર્યા હતા, તો બીજી તરફ ચોક્કસ સમય મર્યાદામાં જો આ દબાણો દૂર નહીં થાય તો જંબુસર નગરપાલિકા તંત્ર આ દબાણોને દૂર કરશે એમ જંબુસર નગરપાલિકાના લખધીર જાંબુએ જણાવ્યું હતું.
આજરોજ જંબુસર નગરપાલિકા દ્વારા એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીનો સીસી રોડ બનાવવાના કામે અડચણરૂપ થતા ગેરકાયદેસર દબાણો અંગે માર્કિંગ કરવામાં આવી રહ્યું છે અને આ માર્કિંગ માટે દબાણો દૂર કરવા માટે જાહેર જનતાને અગાઉથી રિક્ષાના માધ્યમથી પણ દૂર કરવા માટેની સૂચના આપવામાં આવેલી હતી. જો કે ઘણા ખરા શહેરીજનોએ પોતાના ગેરકાયદેસર દબાણો પોતાની સ્વેચ્છાએ દૂર કરવામાં આવેલા છે અને હાલ અમારી માર્કિંગની કામગીરી શરૂ રહી છે. જે માર્ગ જે ગેરકાયદેસર હશે એ તમામ દબાણો અમે દૂર કરીશું અને શહેરીજનોને પણ નમ્ર વિનંતી સાથે કે અમારી આ કામગીરીની અંદર અમને સહકાર આપી અને આ કામગીરી સ્વેચ્છાએ અને વિનમ્રતાથી કોઈના વાદ અને વિવાદ વગર કામગીરી સૌ પૂર્ણ કરીશું એવું અમારી જંબુસર નગરપાલિકા વતી તમામ નગરજનોને નમ્ર અપીલ છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.